ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. કે જ્યારે ઈશ્વર અર્જુને કર્ણનું કાંઈ નહોતું બગાડ્યું છતાં કર્ણ તેનો દુશ્મન થયો. ઘણીવાર તમારા વાંક ગુનો ન હોવા છતાં લોકો તમારા પદ, પ્રતિષ્ઠા અને પ્રતિભાના કારણે તમારા દુશ્મન હોતા બનતા હોય છે. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. માટે જીવન એવું જીવો કે લોકો તમને યાદ કરે, તમારી ફરિયાદો નહીં. બોલો.
ધીરે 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 ધીરે, થોડું ધીમે ધીરે, થોડાક ધીમે, હજી ધીમે, બસ.
આ બધી મતલબ રૂમ છે આપણે ફેશિયલ.
ભારત માતાની જય, ભારત માતાની જય.
આવો આવો આવો.
દુશ્મન હોતા બનતા હોય છે. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. માટે જીવન એવું જીવો કે લોકો તમને યાદ કરે, તમારી ફરિયાદો નહીં. બોલો કષ્ટભંજન દેવ કી જય. અને આજે પીથલપુર ગામને આંગણે શુભમ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલનું શુભ ઉદ્ઘાટનનું અહીંયા આજે ઉદ્ઘાટન થયું છે. તો અમે ગોપનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ હોસ્પિટલ ખૂબ જ પ્રગતિ કરે અને અહીંયા જે પણ દર્દીઓ આવે એ બધા સાજા થઈને થાય એવી અમે ગોપનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો કષ્ટભંજન દેવ કી જય. અર્જુને કર્ણનું કાંઈ નહોતું બગાડ્યું છતાં કર્ણ તેનો દુશ્મન થયો. ઘણીવાર તમારા વાંક ગુનો ન હોવા છતાં લોકો તમારા પદ, પ્રતિષ્ઠા અને પ્રતિભાના કારણે તમારા દુશ્મન હોતા બનતા હોય છે. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. માટે જીવન એવું જીવો કે લોકો તમને યાદ કરે, તમારી ફરિયાદો નહીં. બોલો કષ્ટભંજન સત્ય સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતે પતે હર મહાદેવ હર. સર્વાવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ વિદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવત્તમ હરિ કૃષ્ણો મનોહરમ મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ના કામ આવે છે. સૌ કોઈના જીવનમાં છે તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં. કવિરાજ કહે છે તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવાઓ કામ નથી લાગતી ને ત્યારે જ કોકની દુઆઓ કામ લાગે છે. ઇન હાથો કી લકીરો પર ભરોસા મત કરને, કે સોનાનો ભાવ ઘટ્યો કે નહીં એનું તો લોકો રોજ ધ્યાન રાખે છે, પણ પરિવાર પ્રત્યે ભાવ ઘટ્યો એનું તો કોઈ ધ્યાન નથી રાખતા. કે અડધું દુઃખ ખોટા લોકો પાસેથી આશા રાખવાથી થાય છે, અડધું દુઃખ ખોટા લોકો પાસેથી આશા રાખવાથી થાય છે, અને અડધું દુઃખ સાચા લોકો પર શંકા રાખવાથી થાય છે. કે અર્જુને કર્ણનું ક્યાંય નહોતું બગાડ્યું છતાં કર્ણ તેનો દુશ્મન થયો. અર્જુને કર્ણનું કાંઈ નહોતું બગાડ્યું છતાં કર્ણ તેનો દુશ્મન થયો. ઘણીવાર તમારા વાંક ગુનો ન હોવા છતાં લોકો તમારા પદ, પ્રતિષ્ઠા અને પ્રતિભાના કારણે તમારા દુશ્મન હોતા બનતા હોય છે. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. કે જ્યારે ઈશ્વર ના આવે તેડા ત્યારે કામ ના લાગે કોઈ છેડા. માટે જીવન એવું જીવો કે લોકો તમને યાદ કરે, તમારી ફરિયાદો નહીં. બોલો કષ્ટભંજન દેવ કી જય. અને આજે પીથલપુર ગામને આંગણે શુભમ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલનું શુભ ઉદ્ઘાટનનું અહીંયા આજે ઉદ્ઘાટન થયું છે, તો અમે ગોપનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ હોસ્પિટલ ખૂબ જ પ્રગતિ કરે અને અહીંયા જે પણ દર્દીઓ આવે એ બધા સાજા થઈને થાય એવી અમે ગોપનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો કષ્ટભંજન દેવ કી જય.